જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર રાખે એવી પ્રાર્થના. ને જો આજ તો આપણે વાડીએ નથી જવાનું, ઘરે ને ઘરે રહેવાનું છે. કેમ કે આજ શીતલબેનને ઉજવણું છે, તો આપણને ગોવણી કરી ગયા છે, તો આપણે ત્યાં જમવા જવાનું છે. શીતલબેનને જયા પાર્વતીનું ઉજવણું છે, એટલે આપણને ગોવણી કર્યા છે અને આપણે ઉપવાસ કર્યો છે, તો એના જમવા જવાનું છે. અને હવે જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે બી, તો બસ હવે આપણે જઈએ શીતલબેનના ઘરે, મળશું સીધા ત્યાં જઈને. આપણે જો અંગૂઠો ધોઈ નાખ્યો અને જો રમીલાબેનને સાંડલો કરે છે. જો એના દેરાણીને સાંડલો કરે છે, મારા બેનને. હલો રાધાબાઈ, તમે આવી જાઓ. તો જો આપણે હવે અંગૂઠા ધોઈ નાખ્યા છે અને સાંડલા બધું કરી નાખ્યું છે. હવે આપણે બેસવું છે જમવા. આપણે અત્યારે શીતલબેનના ઘરે જ છીએ.
ધીરે ધીરે લેવાનું હોય કે આમાં ન હોય? ખાલી લેવાનું હોય? લેવાનું હોય ને?
ખીર ખાલી વાટકીમાં લઈ લેવાની.
પૂરી ના ખીર લે ને તોય હાલે નહીં? આ તારી ખાવા. હાલ, આ વાટકામાં ચમચી લઈ લે. આમાં તો શાક નહીં ખાલી. એક બેસી જાય હવે, શું પ્રશ્ન કરો? એટલું છે એટલું તો ઓલામાં કાઢ્યું ઓલામાંથી. કાંઈ. હા.
ઓલા લાગી દીધી હોય બંડલ આપવું હતું તો. આ નિર્મલને ફોન કર્યો હોત તો સારું હતું. એ ખાઈ જાત. કીધું છે ઓલા સાગરિયાને.
તો આપણે બધા જમવા બેસી ગયા છે. થાળીમાં પીરસાઈ ગયું છે અને બધા તો બેસી ગયા છે.
હાલો, તમને ઘરમાં આવી જાય.
હાલો જમવા, હાલો જમવા. બધા બેસી ગયા છે, જમી લેવી હવે. તો જો જમી લીધું છે અને શીતલબેન જો ભેટ દેશે અને આશીર્વાદ લેશે.
બધા પંચાયત બધા લગાય.
તો આપણને પણ શીતલબેન આપણે આશીર્વાદ દઈ દઈએ. ભગવાન માતાજી તમને સુખી રાખે અને તારો અખંડ છોડીને સાંડલો રાખે અને તમારી વિશાલભાઈની જોડી અમર રહે. આપણે જો શીતલબેનને આશીર્વાદ દઈ દીધા. બધાને આશીર્વાદ લઈ લીધો હો.
તું એને
હા, નાના પગે લાગવાનું હોય ને મોટા.
શું છે?
બધા પગે લાગી લીધું અને આશીર્વાદ લઈ લીધા અને જો આપણને સરસ મજાની શીતલબેને ભેટ આપી દીધી છે.
બિચારી.
ભેટ આપી છે શીતલબેન.
હા, સી હારે મૂતર દે.
ભગવાન એનો અખંડ સાંડલો રાખે અને એને હંમેશા ખુશ રાખે. તો આપણે જો જમી લીધું છે અને જો અત્યારે આગળ ખાટ બાંધેલી છે, તો જો બધા હિસકવી છે ને ઓલી બાજુ જો આમ બેઠા છે અમારે બેનના હાહુ ને એના ગઢા સાસુ એ બાજુ બેઠા છે અને આપણે હિસકવી છીએ. તો બહુ હિસકવાની મજા આવે. કાં તો હિસકવાની મજા આવે ને? કે હાલો હિસકવા બધા કે. તો જો આપણે હવે ઘડીક બધા બેહવાનું છે, પછી આપણે જવાનું ઘીરે. વરસાદ ચડ્યો છે એટલે પછી આપણે જઈએ ઘરે.
આપણે જો જમીન ઘરે આવતા રહ્યા છીએ અને શીતલબેનને જ્યાં પાર્વતીનું વ્રત હતું અને એમનું ઉજવણું કર્યું હતું, એટલે આપણે ગોણી થયા હતા. અને હવે જવું છે વાડીએ, કેમ કે વરસાદ બહુ આવ્યો નથી, થોડો થોડો આવ્યો હતો, આમ ઝીણો ઝીણો ઝરમર ઝરમર આવ્યો હતો, એટલે નિંદાય એવું તો થઈ ગયું છે. તો અમારે જવું છે વાડીએ. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ભોળાનાથને માનતા હો તો કમેન્ટમાં હર હર મહાદેવ લખજો. અને ફરી પાછા મળશું નવા વિડીયો સાથે. જય માતાજી.